ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય દ્વારા માય ભારત અંતર્ગત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના એમબીએ ભવનમાં તારીખ 18 નવેમ્બર 2025ના રોજ વિકસિત ભારત યુવા કનેક્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કુલપતિ ડોક્ટર કેસી પોરિયા, કુલ સચિવ શ્રી રોહિતભાઈ દેસાઈ, યુવા અને ખેલ મંત્રાલય દ્વારા પસંદ પામેલ યુવા આઇકોન ધવલ ગોરફડ, એનએસએસ કોઓર્ડિનેટર કે કે ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. પ્રોફેસર કેસી પોરિયા સાહેબે જણાવ્યું હતું કે યુવા વિકસિત ભારતના સ્તંભ છે અને વાહક છે. આવનારા સમયમાં દેશને યોગ્ય દિશામાં લઈ જવામાં યુવાઓની ભૂમિકા મહત્વની છે. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ પ્રોફેસર ડોક્ટર રોશનભાઈ અગ્રવાલે કરી હતી. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ તેમજ વિવિધ ફેકલ્ટીના પ્રોફેસર હાજર રહ્યા હતા.
વિકસિત ભારત યુવા કનેક્ટ કાર્યક્રમ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં યોજાયો, જેમાં નવી પેઢી એટલે યુવા પેઢીનું 2047નું ભારત વિકસિત ભારત બનાવવા માટે શું યોગદાન હોઈ શકે એની વિસ્તૃત માહિતી આપવામાં આવી.